પત્રકાર મિત્રો નમસ્કાર ગઈ કાલે ફોન આવતા જિલ્લા પંચાયતમાં લોકર પણ નિમિત્તે તમારું નામ નથી તો મેં કીધું તમે સવારે આવજો સવારે તમને જવાબ આપી શાનો ખરેખર આમ જોવા જઈએ તો રાજનીતિમાં ઘર સુધી પોચવું અને પોતાની લીટી લાંબી નહીં કરવી પણ બીજાની ટૂંકી કરવી એક આ મારા વિરોધના વિચારો છે જેમાં મારું મન કામ નહીં કરતું પણ જે આજે આજે સવારે જિલ્લા પંચાયતમાં લોકાર્પણનું કામ હતું અને મારું નામ નથી તો હું તો સ્વાભાવિક એવું માનું છું કે આ કીનાખોરી કહેવાય અને સ્વાભાવિક છે જ અને ખરેખર આમ જોવા જઈએ તો આવું ન હોવું જોઈએ અને છતાંય ક્યાંક કોઈ લોકોની ભૂલ થઈ હોય તો કઈ વાંધો નહીં પણ પત્રકાર મિત્રોની સામે તમારી સામે કે વારંવાર ફોન આવતા હતા કાલે ને આજે તો બસ એ જ વાત કરું છું કે જે રાજકારણ છે ચરમસીમાએ જઈ રહ્યું છે કે અંદરો અંદર થોડુંક જૂથવાત પણ છે અને આખું મોરબી પણ જાણે છે તો કદાચ હું તો એવું માનું છું કે કદાચ નામ ભૂલથી કદાચ કટ થઈ ગયું હશે પણ મારા મનમાં એવું કંઈ છે નહીં એમાં નવરાત્રી આવેદન લઈને જો વાત કરવા જવું તો ચાલુ ધારાસભ્ય જે ત્રીસ વર્ષ થયા એટલે ગામ છે ધારાસભ્ય ધારાસભ્ય હું તો માનતો જ નથી કે જે માણસને ધારાસભ્યને મંડપવાળાને ફોન કરવો પડે મારા મંડપ ડેકોરેશન વાળાને કે પાટીદાર નવરાત્રીનું કામ ઉભું રાખી દે ને પૈસા લઈ લે અને આ રેકોર્ડિંગ એ મારી પાસે છે એટલે ધારાસભ્યને એ પણ કહેવા માંગુ છું કે તમે કોઈના રસોડા સુધી ના જાઓ ને તમારી લીટી લાંબી કરો અને ત્રીસ વર્ષથી જો ધારાસભ્ય હોય ને તો મોરબીની દશા આ ના હોય આ હું ખુલ્લે આમ કહું છું પત્રકાર તમારી સામે કહું છું કે પ્રજા વચ્ચે આ વિષય મૂકજો કે જે ધારાસભ્ય ત્રીસ વર્ષથી હોય ને કન્ટિન્યુ તો આ મોરબીની દશા ના હોય અને વર્ષોથી આ મારો તો જન્મથી ત્યારથી હું જોતો આવું છું કે દેવકણભાઈ કે વેલજીભાઈ બોસ મોહનભાઈ કુંડારિયા બ્રિજેશભાઈ મેરજા મનોજભાઈ પનારા એ કે પટેલ રાઘુજીભાઈ ગડારા મગનભાઈ કે પછી છેલ્લે હું અત્યારે કે જે ધારાસભ્યને ખુલ્લે આમ બોલવાને ગમે ઇલેક્શન પર પહેલેથી જ કે મોરબીમાં કોઈ મોટું ના થવું જોઈએ કોઈ સારા કાર્ય કરે તો એનામાં હવનમાં હાટકા નાખવાથી અને એનો સ્વભાવ છે અને હું તો એ કહું છું એને કે ખરેખર મોરબી નહીં પણ ગુજરાતના એકસો બ્યાસી ધારાસભ્ય છે ગુજરાતના નહીં ઇન્ડિયાના જેટલા વિધાયકો છે આટલા વિડીયો કે આટલા આટલા ફોટો કોઈ મૂકતા નહીં હોય ફેસબુકમાં કે મીડિયામાં તમને પણ આટલા મીડિયમ આતે આવતા હશે અને જો આટલા કામ થતા તો મોરબીની દશા હોય જ નહીં જાણી જોઈને ક્યાં પત્રકાર મિત્રો તમે તો જાણો જ છો અને ખુલ્લામાં અમારે અને એ મારો વિરોધ કરે છે મેં ક્યાં એનો વિરોધ નથી કર્યો કે આજે પાટીદાર નવરાત્રી મંડપ વાળાને ફોન કરે કે કામ રોકી દે તો આનો મતલબ શું ની રેકોર્ડિંગ મારી પાસે છે નગર દરવાજાના ચોકમાં મારે સંભળાવવું છે અને સામે બેસાડી આપણે સંભળાવી કે આનું રીઝન શું કે આજે દેશના શહીદ જવાનો માટે નવરાત્રી થતી હોય સેવા કે કાર્યો માટે નવરાત્રી થતી હોય તો આવા અને મારું નામ કમી કરવાથી મને કઈ શું ફેર પડે છે પણ એ બાજુથી થી ચાલે છે ઋષિભાઈ મને કઈ ફર પડતો નથી ત્રીસ વર્ષ નો ધારાસભ્ય છે તો હું તો ખુલ્લા એમ છું કે ધારાસભ્ય મોરબીની નસીબી છે કે ધારાસભ્ય ખરેખર આવા ના હોવા જોઈએ કે મોરબીનું કંઈક સારું થતું હોય તો એ લોકોને સપોર્ટ કરવા જોઈએ